નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આશા રાખું છું, જેથી કરીને અમને નવા નવા અપડેટ સાથે એક ઉત્સાહ ચડતો હોય છે મિત્રો. તો આજની અપડેટ જોઈએ તો કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતીની અપડેટ, તારીખ 28/8/2025, ગુરુવાર, દિવસ 8. આજે 400 ઉમેદવારને બોલાવેલા હતા, જેમાંથી 66 જગ્યા ભરાઈ છે અને કુલ 2500માંથી આજ સુધી 911 જગ્યા ભરાઈ છે. તારીખ 29 તારીખ બાકી છે. કેટેગરીઝ વાઇઝ જોઈએ તો ઓપન કેટેગરીમાંથી 1191માંથી 59 જગ્યા ભરાઈ છે. એસસીની અંદર 183માંથી 157 જગ્યા ભરાઈ છે. એસટીમાંથી 197માંથી 2 જગ્યા ભરાઈ છે. ઓબીસીમાંથી 679માંથી 679 જગ્યા ભરાઈ છે અને ઈડબ્લ્યુએસ 250માંથી 14 જગ્યા ભરાઈ છે. હવે ખાલી જગ્યાની વાત કરીએ તો ઓપન કેટેગરીની અંદર 1132, એસસીની અંદર 26, એસટીની અંદર 195, ઓબીસીમાં કોઈ જગ્યા ખાલી નથી. ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો 236. કુલ ખાલી જગ્યાઓ 1589 બાકી રહી છે. Thank you and have a great day.